અમદાવાદમાં લૂંટ સાથે હત્યાના ગુનામાં પચીસ વર્ષથી ફરાર આરોપી કાનપુરથી ઝડપાયો. શહેર ક્રાઇમ બ્રાન્ચે રામ પ્રેમા ઉર્ફે પ્રેમ બાબા વર્માની કરી ધરપકડ. આરોપી ઉત્તર પ્રદેશના કાનપુરના કલ્યાણપુરથી ઝડપાયો. સત્યાવીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ દાણી લીમડા વિસ્તારમાં આચર્યો હતો ગુનો. દુગલ ટેક્સટાઇલના વોચમેન બાકર અલી પાસેથી પચીસ હજારની લૂંટ કરી હતી. લૂંટ કરી ગળું દબાવી હત્યા નિપજાવી પ્રેમ બાબા ફરાર થયો હતો. આરોપી વિરુદ્ધ હથિયારના હત્યાના પ્રયાસ, લૂંટ, ખંડણી, ચોરીના ગુના અગાઉ દાખલ છે. કુલ અઢાર જેટલા ગુના ઉત્તર પ્રદેશ, ગુજરાત અને મધ્યપ્રદેશમાં નોંધાયા છે. પોલીસે ગુનામાં સામેલ અન્ય આરોપીઓને લઈને તપાસ અને પૂછપરછ હાથ ધરી છે.
આગામી રથયાત્રા અનુસંધાનમાં સિનિયર ઓફિસર શ્રી દ્વારા, ઉચ્ચ અધિકારી શ્રી દ્વારા ક્રાઇમ બ્રાન્ચને જૂના ઘણા લાંબા સમયથી ચકચારી ગુનાઓની અંદર નાસતા ફરતા આરોપીઓને શોધી અને એમને પકડવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી, એના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા ઘણા સમયથી આરોપીઓ પાછળ ટેકનિકલ એનાલિસિસ તથા લોકલ હ્યુમન રિસોર્સિસ દ્વારા મહેનત કરવામાં આવેલી, જેના ભાગરૂપે એક રામુ ઉર્ફે રામકુમાર પ્રેમ બાબા વર્મા નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જેને ઉત્તર પ્રદેશના કાનપુર દેહાત વિસ્તારના કલ્યાણપુર ખાતેથી પકડી લાવી તેની એક પચીસ વર્ષ જૂના લૂંટ વિથ હત્યાના ગુનામાં ધરપકડ કરેલી છે. બનાવની હકીકતમાં બે હજાર એકના સત્યાવીસ જાન્યુઆરી બે હજાર એકમાં દાણી લીમડા ચંડોળા વિસ્તારની અંદર એક દુગ્ગલ નામની સાડીઓ પ્રિન્ટ કરવાની ટેક્સટાઇલ ફેક્ટરી ફેક્ટરી આવેલી હતી. તે ફેક્ટરીની અંદર રામુ રામુ વર્મા તથા તેની સાથેના સહ આરોપીઓ દ્વારા જે તે વખતે પચીસ હજારની લૂંટ કરવાના ઈરાદે ફેક્ટરીની અંદર પ્રવેશ કરવામાં આવેલો. ત્યાં બાકર અલી ઉર્ફે મુનશીજી નામના એક વોચમેને પ્રતિકાર કરતા ત્રણેય આરોપીઓએ ભેગા મળી પ્રથમ તેનું ગળું દબાવી, ત્યારબાદ તીક્ષ્ણ હથિયાર વડે તેનું ગળું કાપી તેની હત્યા કરેલી હતી અને ત્યાંથી આરોપીઓ ભાગી ગયેલા. જે તે વખતે આરોપીઓના કોઈ નામ સરનામા મળી આવેલા નહીં. અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવેલા. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની જુદી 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 ટીમો દ્વારા આરોપીઓ પાછળ મહેનત કરી અને એમના શોર્ટ નામ અને થોડી ઘણી વિગત મેળવવામાં આવેલી, જે પૈકી પ્રથમ રાજુ ઉર્ફે રામકુમાર અને સંજય ધોબીની ધરપકડ કરવામાં આવેલી અને ગુનાનો મુખ્ય સૂત્રધાર રામુ પ્રેમ વર્મા ત્યારથી આજ દિન સુધી નાસ્તો ફરતો હતો.
સાહેબ, રામુ ક્યાં નાસ્તો ફરતો હતો, શું કરતો હતો, એનું બેકગ્રાઉન્ડ?
રામુ પોતે ખૂબ જ ગુનાહિત માનસિકતા ધરાવે છે. રામુ બે હજારની પહેલાં ઓગણીસો પંચાણુંની આસપાસમાં મજૂરી કામ અર્થે અમદાવાદ શહેરની અંદર કામ શોધવા માટે આવેલો, ત્યારે તેના ઉત્તર પ્રદેશના સાથી મિત્રોની એને પરિચય થયેલો અને અમદાવાદ શહેરમાં તેમણે જુદી જુદી જગ્યાએ નાના મોટા ગુના પણ આચરેલા હતા, જે ગુનાઓમાં પણ જે તે વખતે એમને નામ બદલી અને એમની ધરપકડ થયેલી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર એકની અંદર તેના સાગરીતો સાથે મળી તેણે લૂંટ કરવાનો પ્રયત્ન કરેલો, જેમાં વોચમેન બાકર અલી દ્વારા તેનો પ્રતિકાર કરતા તેની હત્યા કરી નાખેલી.
એટલા વર્ષો પછી કઈ રીતે આપણે એના સુધી પહોંચ્યા અને કોઈ વેશપલટો કરેલો હતો કે નહીં, શું કઈ રીતે બચતો હતો પોલીસથી?
રામુ પોતે બહુ કુખ્યાત ગુનેગાર છે. તેની વિરુદ્ધમાં અઢારથી પણ વધુ ગુના દાખલ થયેલા હતા. રામુની આવી ગુનાહિત માનસિકતાના આધારે તેને ગામ અને પોતાના ઘરમાંથી કાઢી મૂકેલો હતો. પરંતુ રામુ બોટ ચલાવવામાં, હોડી ચલાવવામાં અને સાગર ડેમની ડેમના કામકાજ કરવામાં પોતે જાણકાર હોય, તે ભારત દેશના વિવિધ રાજ્યોમાં જ્યાં ડેમનું, સરોવરનું કામકાજ ચાલતું હતું ત્યાં મજૂરી કામ કરતો હતો, જેથી મોટાભાગે તેની ધરપકડ થઈ શકતી નથી. આ ઉપરાંત જ્યારે દાણીલીમડા પોલીસ સ્ટેશનના જે ખૂનના ગુનાની અંદર તેનું નામ ખુલ્યું ત્યારે તેની કોઈ વિગત હતી નથી, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે જે ઝુંબેશ શરૂ કરેલી એ ઝુંબેશના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે પોતાના જૂના જાણીતા બાતમીદારો તથા ટેક હ્યુમન ટેકનોલોજી અને ટેકનિકલ એનાલિસિસ આધારે અગાઉ આવા ગુનાઓમાં સંડોવાયેલા જુદા જુદા ઈસમોની તપાસ કરેલી, જુદી જુદી જેલની વિઝિટ કરી, ઉત્તર પ્રદેશ કાનપુર સાથે સંકળાયેલા ઘણા બધા આરોપીઓની પૂછપરછ કરી અને આ આરોપીની વિગત મેળવી અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં તેને સફળતા મળેલી.
સર, આના ઉપર ક્યાં ક્યાં ગુજરાતના જે ગુનાઓ છે, અન્ય રાજ્યોમાં પણ તે?
રામુ પ્રેમ વર્મા ઉપર ગુજરાત ઉપરાંત તેની વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ એવા અલગ અલગ જિલ્લાઓમાં લૂંટ, ચોરી, હત્યાના પ્રયાસ, આર્મ્સના ખંડણી માંગવાના, અપહરણ કરવાના, હત્યાના પ્રયાસના ટોટલ અઢારથી પણ વધુ ગુના દાખલ થયેલા છે.